રાજ્યમાં ડુપ્લિકેટ વસ્તુઓ બનાવવાની ઘટનાઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. ક્યારેક ડુપ્લિકેટ કચેરી, ક્યારેક ભેળસેળવાળું ઘી તો ક્યારેક નકલી સાબુ સહિતની બોગસ વસ્તુઓ પકડાઈ રહી છે. ત્યારે સુરતમાં પણ બોગસ મસાલા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. ઝોન બે એલસીબીએ ચોક્કસ બાતમીના આધારે ઉધનામાં આવેલી ચામુંડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના પ્લોટ નંબર એકવીસમાં દરોડા પાડ્યા હતા અને જ્યાં જાણીતી કંપનીના નામે બ્રાન્ડિંગ કરીને બોગસ મસાલા બનાવીને વેચાણ કરવાનું કૌભાંડ પકડાયું. પોલીસે એવરેસ્ટ કંપનીના એરિયા મેનેજરને સાથે રાખી દરોડા પાડ્યા, જ્યાં ફેક્ટરીમાં મસાલાનું પેકિંગ કરતા ચાર શ્રમિકો અને ફેક્ટરીનું સંચાલન કરતા સુનિલ સોનીને પકડી લીધા છે. ફેક્ટરીમાં તપાસ કરતા મેગી મસાલા અને એવરેસ્ટ કંપનીના વિવિધ મસાલાનું લેબલ લગાવીને નકલી મસાલાનું વેચાણ થતું હોવાનો ઘટસ્ફોટ થયો છે. પોલીસે સ્થળ પરથી મસાલાનું કાચું મટીરીયલ, પેકિંગ મટીરીયલ અને મશીનરી સહિત સ્થળ પરથી ચોવીસ લાખ એકોતેર હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલા ચાર શ્રમિકો વિનોદ રાજેશ દાસ, કેલો મુર્મ, વિનોદ પૂના દાસ અને સુરેન્દ્ર કુમાર દાસ એક મહિનાથી ફેક્ટરીમાં કામ કરતા હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે ફરાર ફેક્ટરીનો મુખ્ય માલિક અનિલ ગોહેલને વોન્ટેડ જાહેર કરી તેની શોધખોળ શરૂ કરી છે.
જે છે એ એવરેસ્ટ કંપનીના બનાવવામાં આવી રહ્યા હતા, એટલે એવરેસ્ટ કંપનીના જે સુરત ડિવિઝનના એરિયા સેલ્સ ઓથોરાઇઝ મેનેજર છે એમનો સંપર્ક કરવામાં આવ્યો. ત્યારબાદ આ રેડ કરવામાં આવી અને રેડ દરમિયાન અમારા ધ્યાનમાં આવ્યું કે ત્યાં આગળ જે છે એ ચાર આરોપીઓ અમને મળી આવ્યા હતા કે અગાઉ જે આ ફેક્ટરીની અંદર કામ કરી રહ્યા હતા એ જ વર્કરો મારફતે આ લોકો આવી રહ્યા આવી ગયા હતા. લગભગ એકથી બે માસ પહેલા જ એ લોકો અહીંયા આગળ આવ્યા છે. જૂના જે આરોપીઓ છે એ તમામ આરોપીઓ જે પેકિંગ કરનાર માણસો હતા એ અત્યારે ફેક્ટરી છોડી ગયેલા છે, એટલે આ ચાર આરોપીઓની વધારે પૂછપરછ ચાલુ હતી. જે દરમિયાન ધ્યાનમાં આવ્યું કે આ ફેક્ટરી જે છે એ મૂળ અનિલ ગુમાનસિંહ ગોયલ જોધપુર રાજસ્થાનનો જે વતની છે એ ચલાવી રહ્યો છે અને એની સાથે સુનિલ સોની કરીને જે એમનો માણસ હતો એ પણ આની અંદર સંડોવાયેલો હતો. હાલે અમે જે આગળ ચાર વર્કર જણાવ્યા એ ચાર વર્કર અને આ સુનિલ સોનીની અરેસ્ટ કરી અને ધરપકડ કરી અને પૂછતાછ ચાલુ કરેલી છે.